ઉત્કૃષ્ટ કામગીરી બદલ વાગરા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ભૂપાભાઈનું વડોદરા રેન્જ આઈજીના હસ્તે સન્માન કરાયું છે ભરૂચ જિલ્લાના કુલ નવ પોલીસ કર્મીઓને પણ પ્રશંસા પત્ર અર્પણ કરાયું હતું લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની પ્રક્રિયા દરમિયાન દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીઓને પોતાના અંગત અને વિશ્વાસુ બાતમીદારો મારફતે ઝડપી પાડીને જેલ હવાલે કરવાની ઉત્કૃષ્ટ સરાહનીય કામગીરી બદલ ભરૂચ જિલ્લાના કુલ નવ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એક મળી બદલ તેઓને પ્રશંસાપત્ર કરવામાં આવ્યું છે બોપાભાઈ વાઘરા પોલીસ મથક વિસ્તારમાં હર હંમેશ પ્રજાની સેવા અને સુરક્ષામાં કાર્યરત રહેશે છે નિદર અને નિષ્પક્ષતાથી ફરજ નિભાવે ગમે તેવી પરિસ્થિતિમાં તેઓની કામગીરી પ્રજાના હિતમાં હોય છે કોરોના કાળ દરમિયાન પણ તેઓ દ્વારા કરવામાં આવેલ કામગીરીને બિરદાવી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું આવા પોલીસ કર્મીઓના કારણે જ પ્રજા શાંતિ અને સલામતીની જિંદગી જીવી શકે છે પ્રજાની સુરક્ષા માટે તેઓ દિવસ રાત પરિશ્રમ કરી પોલીસ પ્રજાનો સાચો મિત્ર હોવાનું સૂત્ર સાર્થક કર્યું છે અને આજે એટલે જ તેઓનું કામ બોલ્યું છે

ભરૂચ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં ફરજ બજાવતા નવ પોલીસ કર્મચારીઓએ ભરૂચ જિલ્લા પોલીસનું ગૌરવ વધાર્યું છે દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવાની સારી કામગીરી કરનાર વડોદરા રેન્જના પોલીસ કર્મચારીઓના નામોની યાદી જોઈએ તો શંકરભાઈ કલજીભાઈ દિનેશભાઈ હરિશિંભ અશોકભાઈ કાનજીભાઈ કાનુભાઈ શામળાભાઈ ધવલસિંહ લાલજીભાઈ મગનભાઈ ડોલાભાઈ ભોપાભાઈ ગફુરભાઈ ભરતદાન કરશનદાન તળસાભાઈ ગમાનભાઈ તેમજ બુધાભાઈ દીપાભાઈ નો સમાવેશ થાય છે આ દસ પોલીસ કર્મચારીઓને વડોદરા રેન્જ આઈજીના ના હસ્તે પ્રશંસા પત્ર આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું